ગોરા બોરા બધું જુઓ. અને મેન વસ્તુ જોઈ લો, ટીવી, એલઈડી ટીવી ચાલુ છે, જો કે સોલરમાં ચાલુ છે, સોલરમાં પાવર આવે. હા, હવે બરાબર. હવે ઘરે જતા હતા ને જોઈ લો R2H team member. Ram Ram ડાયરા ને કેમ છો મિત્રો? ફરીથી સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. મહાશિવરાત્રિનો મેળો કરીને આયા ને ફરી પાછો રણમાં વ્લોગ આજ પાછો સ્ટાર્ટ કર્યો છે. અને જોઈ લો એક નવા new added plus plus boot black કલરના એપેક્સ કંપનીના છે. ચલો હવે હે ને દંતારો ખેંચવા જવાનો છે ને જો થોડો દંતારો રિપેરિંગમાં છે, કારણ કે મીઠું છે ને વધી ગયું છે, દંતારો છે ને નીકળી જાય એટલે રિપેરિંગમાં હે ભાઈ. આપણા પાટામાં હે ને 3 મહિનાનું મીઠું થઈ ગયું છે, એટલે જો દંતારા છે ને આપણે વાયર બાંધી દીધો છે. મીઠું છે ને વધી જાય ને એટલે આપણે દંતારા વાયર બાંધવો પડે, જે મેન હાથ હોય ને અહીં નીકળી ન જાય, એટલે આવી રીતે પેક કરી નાખવાનું. એટલે 3-4 મહિના થઈ જાય એટલે આવી રીતનું છે ને આપણે પેકિંગ કરવું જ પડે દંતારાને. અને હાલો દંતારો ખેંચવાનો હજી બાકી છે ભાઈ, ખેંચતા ભાઈ દંતારો કમ્પ્લીટ થઈ ગયો છે. થોડાક દાતા ચેક કરતા હતા બરાબર છે ને, જો તમે હોશિયાર માણસ ચેક કરી લો કે બરાબર છે ને, તો આ રીતનું આપણે ચેક કરી લેવાનું એટલે ગારો ન કાઢે. સોલર આવવાથી છે ને મોટરું છે ને પાંચે પાંચ આપણે તરત જ ચાલુ થઈ જાય. ઓલી આપણે ગેપ રહેતો તો હવે ને સીધું આપણે દંતારાના કામમાં જ રહે. ચલો હાલો ભાઈ, મોટરું જો આ બે પાણી અહીંયા આવે છે, એક અહીંયા અત્યારે થોડુંક એનું ઓછું પડી જાય ઉનાળામાં. મોટરું બધી ચાલુ કરી નાખીને હવે દંતારો લઈને આપણે પાટામાં જવાનું છે ને જો ન્યૂ એડેડ પ્લસ બ્લૂટ દંતારો ભાઈ પાટામાં આપણે મૂકી દીધો છે અને હવે ભાઈ આપણે હે ને ખેંચવાનો. હાલો બહાર ને તમને બૂટનું થોડુંક રિવ્યુ દઈ દઉં ભાઈ. દંતારો આપણે અડધા જેવો પતાવી દીધો છે. હવે હે ને પછી આપણે કદાચ આવીને ખેંચશું ને આપણે ખેંચશું અને પછી અત્યારે જવાનું આપણે માતાજીના નિવેદમાં. મામાનો ફોન આવી ગયો છે, સીધું જ જવાનું આપણે નવી કુડામાં. જો આટલો દંતારો આપણે ખેંચીને મૂકી દીધો છે ને હાલો હવે જવા દઈ. કપડા બપડા ચેન્જ કરી નાખ. કપડા પાછા ભાઈ ચેન્જ કરી નાખ્યા ને જો કપડા કેટીએમ ને તૈયાર કરી નાખ્યું ને સીધા જઈ મામાને પાટા. હાલો બહુ મોડું ન કરવાનું. દાદા રસ્તે ભાઈ આવતા રહ્યા અહીં અને હવે સીધું જ જવાનું આપણે મામાના પાટે. એટલે કેટીએમ તો ભાઈ ઠેકડા મારે ભૂલ. જય વત્સરાજ દાદા. રસ્તો કમ્પ્લીટ ભાઈ ચાલુ છે, તમે બધા દર્શન કરવા આવી શકો. ઘણા મિત્રો આપણે પૂછતા હોય તો ભાઈ થોડાક પાટા આપણે ભૂલા પડ્યા હતા. જો ભાઈના પાટા આવી ગયા અને આ ભાઈ આપણને દેખાડશે રસ્તો. તે ભાઈ રહ્યો રસ્તો?
હા, જો આમ ફરીને આમ ઓલા શક્તિમાં બધા ગરદી રહીને અહીંયા જવાનું.
હમ કોઈ વાંધો નહીં, જો મામાનો ફોન આવે. હાલો જલ્દી જવા દે. ગયા જો સામે છે ટ્રેક્ટર ને એવું બધું એ, અને જો સામે હે શક્તિમાં અહીંયા જ આપણે આવવાનું હતું. આ નાના છોકરાના સહારે આપણે પહોંચી ગયો. હાલો ડ્રાઇવિંગ હરખી કરીને. શક્તિમાના આપણે દર્શન કરી લીધા છે અને જો લો પ્રસાદી કરવા બધા બેસી ગયા છે. જો પ્રસાદીમાં હોય ગુંદીના લાડવા અને ગાંઠિયા. મજામાં ને? તે આવી જઈ છે. આ હે મામા. સ્પેશિયલી મામાને ફોન કર્યો તો કેટલી વાગે ચાલુ થાય છે? જય માતાજી. ગામના માણસો આવી ગયા છે ભાઈ. જય માતાજી. બરાબર જો એવું બરાબર જો એવું જો ફૂલ બાકાજી કી બોલાવે આય ભાઈ.
આ બધા પ્રસાદી કરવા બેસી ગયા છે. અને જો આ બધા લાડવા, કેટલા લાડવા ખાધા ભાઈ? <laughs> બોલો, તમે લીધી કે નહીં પ્રસાદી? કેટલા લાડવા ખાધા? બે ખાધા. તમે ભાઈ? એક એક જ? એટલે દંતારો ખેંચે માણા એક ખાય, ત્રણ ચાર ન ખાઈ જાય. જો કે મેં એક જ ખાધો હે. આમને દો, આમને દો, આમને લાડવો દો. હા, ડીશ વેગે સેવા કરસ તું?
ડીશ વેકું ભાઈ. હા, સેવા કરું.
વાહ ભાઈ વાહ. ઓ
આ માળ આવે છે.
જો હજી માણસો આવે છે, ચાલુ છે. કેટલા લાડવા ખાધા ભાઈ?
બે.
બે જ લાડવા ખાધા? દંતારો ખેંચીને આયા કે નહીં?
અડધો ખેંચ્યો.
અડધો બાકી. પાણી બાણી કેમ હે?
પાણી હારા આવે.
પાણી હારા આવે ને? તમારે
હા, આપણે ધુબાકા હે.
નો હોય મોજે મોજે. દંતારો ખેંચીને આખો દી સોલર હેઠળ જ હોવાનું.
બસ પડ્યું રહેવાનું.
હમણાં અમારે પ્રોબ્લેમ હે, 17 જેવા ડાર પાડે કે બીજી પાણી ના આવ્યું. તમારે આવ્યું કે નહીં? <laughs> જો આમ ને ડાર ન પડે તો થા મોય જોઈએ, સારું હોય તો જ નો ડાર પાડે. હા, ભાઈના પાટે આપણે આટો માર્યો. જો પાંચ જીવાત ભાઈને સોલર હે ને જો પાટામાં બધું સારું હે, પાણી બાણી હારા હે. તમે આ આપણે આ ભાઈને ઓળખો?
મજામાં.
આપણે વિડીયો બને પાણીપુરીનો, તમને ખબર હે ભાઈ? આ હું તમે રણમાં કરો ઠેઠ આ રણમાં આવવાનું ફરવા માટે કેટલું વસ્તુ છે આમ જુનાગઢ હે બધું હે ને આ ફરવાનું છે તમને એવું હોય?
ફરવા માટે. અહીંયા જ ફરવાનું હોય.
પાટો તમારો તો આમ થાય મોજ જો ભાઈ.
ના, જોવા માટે.
એવું નહીં, એવું નહીં, પેલા મોબાઈલ પકડો હરખો, કારણ કે પાવર બેગ છે. એવું નહીં કે ભાઈ ને જુનાગઢ બાજુ ફરવા જઈ ગયા રણમાં મજા આવે, પણ અત્યારે તડકો પડે ભાઈ શિયાળામાં ભાઈ થોડુંક હવે તડકો થઈ ગયો. હાલો આવું યાર બોલાવે ભાઈ, જાતા આવ્યો એમ તો કહી દો લાઈક કરી નાખો, શેર કરી નાખો, સબસ્ક્રાઇબ આવે આમાં ભાઈ.
નવરા જાતા હો, જાતા. લાઈક કરી નાખો ને ફોલો કરી નાખો અને સબસ્ક્રાઈબ હા, ફોલો.
સારું હાલો, માણસો હવે વહી ગયા ને આપણે પ્રસાદી કરી લીધી. લાસ્ટમાં એક ટ્રેક્ટર વધ્યું છે અને જવાનું. જો આ ગઈને પાછા આપણે આયા હતા, બોલાય જ નહીં ભાઈ, પ્રસાદી લઈને જાય. હાલો જવાનું કોઈ આપણે પાટો નહીં મળે. જો બધા વહી ગયા મામા આગળ. સારું હાલો, જય માતાજી. હાલો ફરીને આવશું. કોમેન્ટમાં ભાઈ બધા શક્તિમાં લખવું ન ભૂલતા. અને વિશ્વાસ જ કરતો, મામાએ ગેરંટી દીધી હતી. આયા ને ભાઈ, આયા ને. જો આ તમારો પાટો હે ભાઈ, જો પાટાએ આટો મારી લીધો હે. પેલા કેટીએમ બંધ કરી નાખીને પેટ્રોલના ભાવ વધતા જાય પાછા.
આ ઉતારે કે નહીં?
લે આ ઉતરે, આ જો વિડીયો ઉતરે આમાં.
આવતા કરે.
હા ભાઈ વિશ્વાસ ન કરતો, જોઈ લે ઉતરે ને વિડીયો જો.
હા, ઉતરે ઉતરે.
હા કોઈ એમ તો બોલ કે સબસ્ક્રાઇબ કરી નાખજો, ફોલો કરી નાખજો ઇન્સ્ટાગ્રામમાં, like share subscribe.
સબસ્ક્રાઇબ કરી નાખજો, ફોલો કરી નાખજો, Like share subscribe.
अच्छा, हमको सिखा रिया है।
મામાના પાટે જો આ હે મામાનો પાટો, જો કે ગયા વર્ષે આયા હતા. મામાએ સાપરું ચીમાં આવું બનાવ્યું હે મામા?
રહેવાનું ભાણ ઓછું છે ઓણ ઘરે વધારે છે એટલે.
એ મામાને હે ને ઓણ બધું કામકાજ જાજુ વધી ગયું ને સાપરું હે ને હાઈફાઈ જોઈ હે. જો અહીંયા કયા કયા માતાજી હે?
અહીંયા માતાજીના દીવા ધૂપ કરવી.
કયા કયા માતાજી હે?
ચામુંડમાં, વરુડીમાં ને દાદા હનુમાન ને રામાપીરને ને બધાની સેવા પૂજા કરવી જેટલી બને એટલી.
હા, જેટલી બને એટલી મામા સેવા કરે હે, ભક્તિવાન માણા હે મામા.
હા, હો, રામાપીરની આપણે કરવી સેવા.
હા ઓ અને મામાને પાટામાં જો કે આપણા કરતા સારું જ છે બધું. જોઈ લો તમને દેખાતું જ હશે પાણી પ્રમાણે મશીન બશીન બધી સુવિધા સારી રાખે છે. એક સાંભે આમ દંતારો ખેંચા ખરાબ ઉપર ચીમ, જો કે ખરાબ ઉપર જાય. આ સાઈડ નિયમ છે બધા ખરાબ ઉપર જ ખેંચતા હોય.
સૂર્યપ્રકાશ વાળા આમને તડકા લાગતા જ નહીં, આપણને જ લાગે છે, તમને ખબર હે ને? હાલો હવે જવાનું છે, તમને એક એવા પાટા અહીંયા બધી સુવિધા મળે તમને, ટીવી બીવી બધું છે, તમને એવું દેખાડું. હાલો મામા આપણને અહીંયા લઈ જાય, અહીંયા જઈ બાકી ફરીને આવશું મામાને પાટે અત્યારે, કારણ કે મામાને મોડું થાય ઘરે જવાનું. તો પાટે આપણે પહોંચી ગયા છે, તમને દેખાડું. જો સૌથી પહેલા કેટલા સોલર છે, 1 2 કેટલા 3 જેવા એક સોલર, શું 3 છે જો, 3 જેટલા આપણે સોલર છે ને જો બધી સુવિધા છે ને આપણે રણમાં પણ તમને બધી સુવિધા જોવા મળશે. જોઈ લો કેવી રીતનું ઘર જેવું બનાવ્યું ને બધું. અને જો લો ડીશ પણ છે અંદર, ટીવી ચાલુ છે, તમને અંદર જઈને દેખાડવું. જોઈ લો બધી ફૂલ સુવિધા ભાઈ. આ સાઈડ ને આપણે કોઈ ઘરે જ ન જાય, આપણે રણમાં સિઝન ચાલુ થાય ને ત્યારથી આપણે ઘરે આવી જાય અને પછી આપણે પૂરી થાય પછી જ જવાનું બધું. જો એવી રીતની બધી અંદર સુવિધા છે, તમને અંદર જઈને દેખાડું બધું કેવી રીતનું છે. જો બધું કામકાજ અહીંયા જ કરવાનું. જરૂર પડે તો એક માણસ એને ગામમાં જઈ આવે ને બધી વસ્તુ લઈ આવે, લોટ બોટ દરાઈ આવે, બાકી અહીંયા જ રે. એક તો બોલાતું નહીં ભાઈ, ઓટકાર આવી જાય છે. બાકી અંદર તમને દેખાડું ટીવી ચાલુ છે, શું ચાલુ છે બધું. ઘર જેવી પ્રીમિયમ સુવિધા. જો બહાર ડીશ છે, તમને એના અંદર સાપરું દેખાડું. સૌથી પહેલા જોઈ લો, નીચે પહેલા આપણે ગાયર કરેલી બહારની સાઈડ. આપણે જો કે આવી સિસ્ટમ કોઈ કરશું જ નહીં સુવિધા, આપણે વાર લાગશે થોડોક ટાઈમ. અંદર જુઓ બધું પાથરેલું છે, પોતું પણ કરીએ કી ગોરા બોરા બધું જુઓ. અને મેન વસ્તુ જોઈ લો, ટીવી, એલઈડી ટીવી ચાલુ છે, જો કે સોલરમાં ચાલુ છે, સોલરમાં પાવર આવે. આ જો મામા બેઠા બેઠા જેઠાલાલ જુએ, મજા ને જો આ ખુશી જોવે જેઠાલાલ, જો આ જેઠાલાલ ચાલુ રહ્યું બધું.
હા, મજા મજા ભણ ભાઈ મજા.
ફ્રી ડી છે એટલે ચાલુ છે ભાઈ, બધી જગ્યાએ ચાલુ થાય, બધી સુવિધા. ચલો પ્રીમિયમ સુવિધા, રસોડું બસોડું. ખુશી જો, ખુશી બેન જેઠાલાલ જોવે છે, જો અંદર સોટી. જેઠાલાલ ગમે કે નહીં? હે દાંત કાઢે માજી લે,
ગમે કે જેઠાલાલ જોવે ને ભણવા જાવી બોલ.
ગમે કે નહીં? ભણવા આવી જાસ નિશાળી જાસ ને, ભણજે હો, ભણીને તારે આ બ્લોગર બનવાનું આપણે.
હા,
ને રણમાં રસોડું દેખાડું, જોઈ લો કેવી રીતનું બધું. જો બધો સામાન, જરૂરી વસ્તુ સામાન, સ્પેશિયલી એક સ્પેશિયલી આ રીતનું રૂમ બનાવ્યો છે. આપણે ઘરે રૂમ બનાવી, બધી વસ્તુ જો અહીં દેખાય તમને. અને આ સ્પેશિયલી રહોડું જો, હે ને ઘર ગેસ ભાઈ, ગેસ એ એવું નહીં, રણમાં અમુક ટાઈમે ગેસ એ હોય રાખે, બધું રાખે, આપણે જ નહીં રાખતા. ઘર જેવી સુવિધા. અમુક મને ખબર હે ભાઈ ઘરે આવું છે ને સાપરું નથી બનાવતા, એવું વસ્તુ રણમાં આયા. જો સુલો છે સાઈડમાં, બધું તમને દેખાતું હશે. આ વ્લોગ જોઈશે ને તમને બહુ મજા આવશે. એટલે તમારા જે સંબંધી મિત્રો એના વ્લોગ શેર કરો કે ભાઈ રણમાં પાટા કરતા હોય ને એટલે કેટલી તકલીફ પડે. પણ એવું નહીં, તકલીફમાં પણ તમે સારી વસ્તુ કરી શકો એવું નહીં, કોઈ પણ જગ્યાએ તમને તકલીફ પડે ભાઈ, પણ અહીંયા પણ જો પાટા કરતા હોય તમારે કરી શકો ભાઈ, બધી સુવિધા થઈ જાય, મહેનત લાગે પણ સારું થાય ભાઈ. કાઓ ચા બધું પીવીને આજે ને મામાની સ્પેશિયલ કોફી પીવી.
Coffee coffee special coffee.
મામા કારણ કે હે ને કોફી પીવે ભાઈ, ચા નથી પીતા, એવું બંધાણ આવું રખાય નહીં રણમાં, કોણ કોફી રાખે યાર.
હા, કોફી કોકના ઘર પીવું, ઘરના ઓલે નહીં.
હોક ના એવું હે, એ સાચી વાત.
હા, પરબારી.
આપણે જ કાયમ પાવ યાદ ને આપણા ઘેર આવે એટલે.
હા, તમે પાવો.
આજ આપણે પહેલી વખત રણમાં ભાઈ કોફી પીવી. તો ભાઈ રણછોડ ભાણા સાપરીને આપણે નીકળી ગયા ને હવે જવાનું આપણે શક્તિભાઈના પાટે. આપણે શક્તિભાઈ પાટે આવતા રહીએ, રણછોડ ભાણ પાટે સીધા આપણે આયા હતા. જો ભાઈ અંદર મીઠું કાઢે, તમને દેખાડો. જો એક નંબર મીઠું છે, તમને દેખાડો જોઈએ હો.
3 મહિનાનો અમને માલ થઈ ગયો છે. જો કે આપણે એ જ ટાઈમે પાટો ભર્યો તો એમને આપણા ટાઈમે જ ભર્યો છે. તમને પહેલાં હે ને જો મીઠું દેખાડી દઉં, પછી તમને પાવઠા દેખાડું. જોઈ લો, એને એક નંબર મીઠું. અને જોઈ લો એમના પાવઠા જો આપણા કરતાં ડબલ એને કેવા મસ્ત મજાના બનાવ્યા. તો આ સાઈડ ભાઈ પાવઠાનું કામ તો એક નંબર હોય. જો ખાઈ કેટલી છે જો, આમાં કયો ડટી જાય એવડી ખાઈ બનાવી છે. પાટા એને સીધા જ આવતા આપણે દીપાભાઈને પાટે જો એમનું મીઠું જોવાનું. આપણે શેઠ જેવી છે ને બધાને પાટે છે ને મીઠું જોવી. કેટલા મહિનાનું થયું મીઠું?
મીઠું ને 2.5 મહિના.
2.5 મહિનાનું મીઠું થઈ ગયું હે. જોઈ લો 2.5 મહિનાનું મીઠું છે, ઘણું મોટું મીઠું થઈ ગયું હે. ક્વોલિટી એક નંબર તમારી હો, અમારા કરતા ઘણું સફેદ હે. જોઈ લો આ દીપાભાઈનું મીઠું હે. એ ફરતા ફરતા પાછા આપણે હે ને મામાના પાટે આવતા રહીએ હે. જોકી શ્રવણભાઈ ઈ અત્યારે હે મામા તો વહી ગયા હે, શ્રવણભાઈ હે. શું પ્રોબ્લેમ થઈ ગયો? હાથ બગાડેલા હતા.
પ્રોબ્લેમ દાટો આવી ગયો તો ઉપર.
જો હા મોટરમાં આ રણમાં હે ને આવા જ વાતા હોય યાર, નકામ બીજું કંઈક આપણે બોલે તો કાપે. એ શબ્દનો નો ઉપયોગ કરે આપણે, ગાયરું નહીં ઉપયોગ કરતા ભાઈ, કારણ કે કંટાળે નહીં ગાયરું બોલી જવાય અચાનક ભાઈ. તો હું ચાલુ થઈ ગયું કે નહીં?
ચાલુ થઈ ગયું, રેડી કમ્પ્લીટ.
થઈ ગયું ને? તો આ હે ને હાલતા ચાલતા ભાઈ, હાલતા ચાલતા ચાલુ વસ્તુ બંધ થઈ જાય અને રવાડે સડી જાય, ધંધે લાગી જાય.
હો,
તમને એમ કે ભાઈ હેલું છે, પણ હેલું લાગે હે ભાઈ? કાઠું નહીં પાટા કરવા, કાઠું પડે.
બહુ કાઠું પડે તડકાનું, બહુ કાઠું પડે.
એક તો હજી મીઠું દંતારો બાકી છે.
હજી હજી જંતર બાકી પડ્યો હોય,
આપણે તો ખેંચીને આવતા રહીએ, વાંધો નહીં, પણ આમને હે ને આ બધું મોટું સત્સંગ છે, કારણ કે એમને કેટલી 4 ગામડી કરી છે,
હજી અડધી ગામડી પડી છે. કુલ 8 ગામડી છે આપણે.
કુલ 8 ગામડી કરી છે. ને જો બધી કેટલી મોટરો કેટલી હાલે, 9 મોટરોની ભાઈ ખાસ ધ્યાન રાખવાની.
મોટર વાયા 9.
ઈ ભાઈ કાઠું હે ને ભાઈ. અત્યારે મામા વહી ગયા હોય, એક ઉપર ભાઈ ઉપર જિમ્મેવારી હે, જિમ્મેદારી નામની વસ્તુ નો આવે, જિમ્મેવારી આવે એના ભાઈ ઉપર આવી. હાલો ભાઈ, હવે મામાને પાટે જવું હોય તો જવા દઈ ને.
હા ભાઈ.
શક્તિભાઈ પાટે સીધા જ આવતા રહ્યા મામાને પાટે. જો હા આ આપણે હે ને જો કામકાજ ચાલુ છે ડારનું બધું. ડાર પાડીને મીકો હે કમ્પ્લીટલી, ડાર પાડીને મીકો હે કમ્પ્લીટલી. અને જોઈ લો આ ભૂંગરા બધા ફિટિંગ કરે છે. સાઈડમાં ચા બને અને હમણાં ગરમ કરીને જો ભૂંગરા ફિટિંગ કરી નાખે. જો મામાએ કારી ચા બનાવી નાખી છે.
લે તો આપણે ચા પી લે, પૈસા જ રખાય ને.
આ છેટ લગીને પીતો જાવ હો, બસ બસ ઓછી ઓછી. ભાઈ હાંધો કરે છે હવે હે ને, જો આવી રીતના હાંધા કરે ગરમ કરીને. આપણે પેલા કાકડી કરવી પડતી અને અત્યારે કાકડીની સુવિધા ભાઈ વહી ગઈ, ડિજિટલ જમાનો થઈ ગયો છે. ગેસના બાટલા બાટલા લાવે છે. જોઈ લો હાંધો થઈ ગયો કમ્પ્લીટ. હવે જોઈજો બાંધે હરખે ઓલું કરી નાખો એટલે હાંધો હક્કા થઈ જાય. આ વસ્તુ આપણે કરતા આવડવું પડે ભાઈ ને, આપણે કરીને હાંધા એ છૂટી જાય. પાટે સીધા જો આવતા રહ્યા કાકાને પાટે. જુઓ પેલા પાણી જુઓ કેટલું ભર્યું છે, આમ હિલોરા રે ઠામ કે આમ જુઓ તમે. કાઢો હાલો મીઠું કાઢો. કાકાનું તમને હે ને મીઠું દેખાડો, જો લઈને આયા છે. 3 મહિનાનું થયું 2 મહિનાનું?
3 મહિના.
જો 3 મહિનાનું થયું એકદમ હે ને સફેદ વ્હાઈટ ડાયમંડ જોઈ લો. અને કટિંગ જોઈ લો, પેલું ખાનું હે કાકાનું.
પેલું ખાના
દંતારો બાકી એક ખેંચ નાખો, ખેંચ નાખો.
ખેંચી વૈરો.
જો આરામ કરતા હતા માયદા, સારો આરામ હે, પાણી બાણી સારું હે. જોઈ લો ઘરે જતા હતા ને જોઈ લો R2H team member Kismatbhai મજામાં ને? જાય બધાય ભાઈ રણુજા.
એટલે ભાઈ મજા ને ભાઈ, દશરથભાઈ, દીપકભાઈ, હું લપટા તે લપટી જ જાય.
સંપલા તમારે.
આ એમાં ગારા ગારા જોઈએ ભાઈ જો. અને આ જાય ભાઈ રણુજા, ઇકો બીકો કમ્પ્લીટ તૈયાર કરી નાખ્યું છે, જોઈ લો. સીધું રાધનપુર જવાનું, ક્યાં જવાનું ભાઈ? રણુજા. એટલે આ તો ભાઈ રાધનપુર જ જવું પડશે ને. જો કે આ આપણે કોઈ દી આમ બહુ ટેપા નહીં. પેલા સૌથી પેલા ભાઈ વાસણ દાદા જાય છે અને પછી જવાનું છે રણુજા. ભાઈ આપણે ચરીક નવરાશ આવું મળે જ જઈશું ભાઈ, એવું નહીં. તમે ભાઈ જાતા હો, હાલો. એવું હે, એક વખત ભાઈ આપણે દર જઈશું. સારું હાલો ભાઈ, જય બાબારી.